કાળઝાળ ગરમીમાંથી આંશિક રાહત મેળવવા માટે બાળકો સાથે ઉમટી પડેલા હજારો સહેલાણીઓએ દિવેર નર્મદા મઢી ખાતે વહેતા ઠંડા પાણીમાં નાહવાની મજા માણી એક દિવસના પિકનિક દિવસને યાદગાર બનાવ્યો હતો. વડોદરા જિલ્લાના શિનોર તાલુકાના દિવેર મુકામે આવેલ નર્મદા મઢી, જે હાલ મિની ગોવા તરીકે ખૂબ જાણીતી બનેલ છે, ત્યારે હાલમાં શાળા કોલેજોમાં વેકેશન ચાલુ હોય તો તેને યાદગાર બનાવવા, આ ઉપરાંત હાલમાં પડી રહેલા કાળઝાળ ગરમીમાંથી રાહત મળે જેના ભાગરૂપે વડોદરા, સુરત, ભરૂચ, નર્મદા, દાહોદ તથા અમદાવાદ સહિતના શહેરોમાંથી હજારોની સંખ્યામાં સહેલાણીઓ પોતાના બાળકો અને પરિવાર સાથે દિવેર નર્મદા મઢી ખાતે ઉમટી પડ્યા હતા, જ્યાં કેમલ રાઇડિંગ, આઈસ ગોલા અને બાફેલા મકાઈ દોલા સહિતની લજ્જત માણ્યા બાદ નર્મદા નદીના વહેતા પાણીમાં મજા માણી એક દિવસીય પ્રવાસને સહેલાણીઓએ યાદગાર બનાવ્યો હતો.
આ એક દિવસનો અમારો પ્રવાસ મઢી અમે આવ્યા છીએ નાહવા માટે અને સારામાં સારું અહીંયા ફરવાલાયક આ સ્થળ છે અને બહુ મજા આવે છે ખાવા પીવાની અને નાહવા ધોવાની બધી વ્યવસ્થા અહીંયા છે અને બહુ સારામાં સારું આ નર્મદા કિનારો એક ફરવાલાયક સ્થળ છે અને અમે સુરતથી અહીંયા નાહવા માટે આવ્યા છીએ.